જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં પાંચમ પૂજાનું શુભ મુહૂર્ત મહાત્મા અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો જાણીશું મિત્રો લાભ સૌભાગ્ય પાંચમ પણ કહે છે સૌભાગ્ય એટલે સારું નસીબ અને લાભ અપાવનારો દિવસ કહેવાય છે તથા આ દિવસને લાભ પંચમી પંચમી જ્ઞાન પંચમી તથા લેખન પંચમી પણ કહે છે લાભ પંચમીના દિવસે આખો દિવસ સુખ સૌભાગ્યથી ભરેલો હોય છે આ દિવસે કરવામાં આવતી પૂજાથી વ્યક્તિના જીવનમાં વ્યવસાયમાં અને પરિવારમાં લાભ સુખ સમૃદ્ધિ પ્રગતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે દિવાળીના દિવસે જે પૂજા કરવામાં આવે છે તે પૂજા લાભ પંચમી સુધી ચાલે છે આ તહેવાર માતા લક્ષ્મીને દિવાળી જેટલો જ પ્રિય છે આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની બધી જ મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં લાભ મેળવવા માટે લાભ પંચમીનો દિવસ સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે ગુજરાતમાં દુકાનદારો અને વેપારીઓ દિવાળી પછી લાભ પાંચમના દિવસથી જ તેમના ધંધાની શરૂઆત કરે છે દિવાળીના દિવસે જે વેપારીનું ચોપડા પૂજન રહી ગયું હોય તેઓ આ દિવસે ચોપડા પૂજન કરીને વર્ષનો પ્રારંભ કરે છે ચોપડા પર શુભ સ્વસ્તિક લખી શુભ લાભ શ્રી સવા લખીને સવાઈ લક્ષ્મી પ્રાપ્ત કરવાનો સંકલ્પ કરે છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હેમા લક્ષ્મી મને વર્ષ ભર સવાઈ લક્ષ્મી પ્રાપ્ત થાય ધંધામાં પ્રગતિ થાય વૃદ્ધિ થાય તેવી પ્રાર્થના કરે છે ચોપડા પૂજનની સાથે ભગવાન શ્રી ગણેશ માતા લક્ષ્મી તથા દેવી સરસ્વતીને પણ પ્રાર્થના આરાધના કરે છે જેથી તેમનું આખું વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિ અને ધંધામાં વૃદ્ધિ સાથે લાભદાયી ની છે લાભ પાંચમનો આ દિવસ માનવ જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી મનુષ્યને સાંસારિક મનોકામનાઓ પૂર્ણ થાય છે સાથે ઘરમાં સુખ અને શાંતિ સમૃદ્ધિનો વાસ છે લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે કાર્તક શુક્લ પંચમીના દિવસે જે જાતક મનથી ભગવાન શિવ અને ભગવાન ગણેશની પૂજા કરે છે તેની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે લાભ પાંચમની પૂજા કરતા પહેલા તમારા કાર્યસ્થળ કે ઘરના દરવાજે કંકુથી ડાબી બાજુએ શુભ અને જમણી બાજુએ લાભ લાભ વચ્ચે સાથિયાનું શુભ શુભ ચિહ્ન અને સાથિયાના નિશાન મહાલક્ષ્મીને આમંત્રણ આપે છે વૈભવ સુખ સમૃદ્ધિ તેમજ ધન ઐશ્વર્ય આપણા જીવનમાં સ્થાયી રૂપથી નિવાસ કરે છે આ માટે લાભ શુભ અને શુભ સ્વસ્તિક કરવામાં આવે છે લાભ પાંચમના દિવસે સાંજે સ્નાન કરી સફેદ વસ્ત્ર ધારણ કરીને ભગવાન ગણેશની સ્થાપના કર્યા પછી કંકુ ચોખા વસ્ત્ર પુષ્પ અર્પણ કરવું ત્યારબાદ ધૂપદીપ કરવું ભગવાન શ્રી ગણેશને સિંદુર ચડે છે આથી તેમને સિંદુર ચડાવવું તથા મૂંગાની માળાથી

ગણેશને દુર્વા કે દર્ભ અતિ પ્રિય છે આથી લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશની દુર્વાથી પૂજા કરવી આ સિવાય જો નિત્ય ભગવાનને દુર્વાથી પૂજા કરવામાં આવે તો તેના જીવનમાં શુભતા પ્રગતિ મંગલતાનો વાસ થાય છે જે વ્યક્તિ ગણેશની નિત્ય દુર્વાથી પૂજા કરે છે તે વ્યક્તિ ધન કુબેરના કોષાધ્યાયની કૃપા મેળવે છે ભગવાન શ્રી ગણેશને ઘી અતિ પ્રિય છે આથી ભગવાન શ્રી ગણેશને ઘીનો દીવો કરો અને ઘીમાં બનાવેલા લાડુ કે મોદકનો પ્રસાદ ધરાવો ઘી પૃષ્ટિવર્ધક અને રોગનાશક છે ઘી પૌષ્ટિકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે આથી લાભ પાંચમના દિવસે ઘીથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જાતકને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન મળે છે ભગવાન શ્રી ગણેશને ચોખા એટલે કે અક્ષત પણ ચડાવવા જોઈએ અક્ષત ક્યારેય પણ કોરા ન ચઢાવવા તેને ગંગાજળ કે સાદા પાણીથી સહેજ ભીના કરીને ચડાવવા આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ધન ધાન્યને ક્યારેય કમી નથી રહી આમ લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશ ભગવાન શિવ માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની પૂજા કરવાથી લાભ શુભ મંગલતા પ્રગતિ પ્રદાન થાય છે લાભ પાંચમનો દિવસ એટલે નૂતન વર્ષનો છેલ્લો દિવસ નૂતન વર્ષમાં પૂજા અર્ચના કરી સમસ્ત રોજગાર પાંચ દિવસ બંધ રહે છે અને લાભ પાંચમના દિવસથી પૂજા કાર્ય બાદ શુભ મૂર્ત કરાય છે અને નવા ધંધાની શરૂઆત કરાય છે લાભ પાંચમનો દિવસ એટલે વણજોયું ખાત મૂર્તનો દિવસ વેપાર રોજગાર કરતા વ્યક્તિઓ નવા વર્ષ બાદ નવા વર્ષની શરૂઆત આ દિવસથી નવા રોજમેળથી શરૂ કરે છે આ દિવાળીનો અંતિમ દિવસ હોય છે આ દિવસે પૂજા કરવાથી ધંધા વેપાર પા રોજગારમાં લાભ પ્રગતિ અને ઉન્નતિ આવે છે ગુજરાતમાં નૂતન વર્ષ પછી ધંધા રોજગાર વ્યવસાયનો આ પહેલો દિવસ હોય છે આજના શુભ દિવસે ઘરમાં દુકાન કે વેપાર વ્યવસાયની જગ્યાએ ગણપતિ સ્થાપના કરી પૂજન કરાય છે જેથી કરીને સંકટ હર ભગવાન શ્રી ગણેશ આખું વર્ષ કોઈ પણ விதના સંકટ વગર ધંધા વેપાર રોજગારમાં કрма પ્રગતિ સાથે ઉન્નતિ કરાવે છે ધંધામાં અઢળક લાભ આપે છે આજના દિવસે

આથી આજના દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતીની પણ પૂજા કરાય છે કોઈ પણ કાર્ય વેપાર રોજગાર જ્ઞાન વગર કરી શકાતું નથી આથી માતા સરસ્વતીની પૂજા કરી જ્ઞાન બુદ્ધિની પ્રખરતા માટે પ્રાર્થના કરાય છે આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન પણ કરાય છે માતા લક્ષ્મીનું પૂજન કરવાથી ઘરમાં વેપારમાં શુભતા સૌભાગ્ય સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે માટે આ લાભ પાંચના દિવસે માતા લક્ષ્મી ભગવાન શ્રી ગણેશ દેવી સરસ્વતીનું પૂજન અતિ ફળદાયી ગણાય છે લાભ પંચમીના દિવસે જે કોઈ ઘરના કે ધંધાના સ્થળે શુભ ચોખોણિયામાં પૂજન થશે માતા લક્ષ્મી તેના જીવનમાં લાભ જ લાભ પ્રદાન કરે છે

આ બધા કાર્યો જરૂર કરવા જોઈએ જેનાથી ગ્રહ દોષ પીડા શાંત થાય છે વેપાર ધંધામાં ઉન્નતિ થાય છે જીવનમાં ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે આ દિવસે ઘરના ઉંમરે કે ધંધા વેપારના ટેબલ પર કંકુથી શુભ સાથિઓ શુભ લાભ ચિહ્ન બનાવી સાથે શ્રી સવા પણ જરૂર લખવો જેથી કરીને શુભ ચોખોડિયામાં લાભ પ્રાપ્ત થાય આ બધા જ લાભો સવાયા થઈને આવે પ્રસારનો પંચામૃત પતાસા મીઠાઈની સાથે ગોળધાણ અવશ્ય ધરાવવા જે અતિ શુભ રહેશે ધંધા વ્યાપારમાં ક્યારેક કોટ નહીં આવવા દે ઉત્તરોત્તર પ્રગતિ થશે આ તું લાભ પાંચમ પૂજાનું નું મુહૂર્ત તેનું મહાત્મ આ દિવસે કરવાના ઉપાયો હવે સાંભળશું લાભ પાંચમના દિવસે સાંભળવામાં આવતી કથા પદ્મપુર નગરમાં અજિત સેં નામે રાજા રાજ્ય કરતો હતો તેને ચોસઠ કલામાં નિપુણ યશોમતી નામે રાણી તથા વરદત્ત નામે કુમાર હતો તે કુમારને શુભ મુહૂર્તે વિદ્યાભ્યાસ કરવા માટે પંડિત પાસે મૂક્યો પંડિત પણ વરદત્ને રાજાનો પુત્ર હોવાથી ખૂબ ખંતથી ભણાવવા લાગ્યા પણ વરદત્તને જરા પણ જ્ઞાન ચડતું નહીં એક અક્ષર પણ યાદ રહીતો નહીં યુવા અવસ્થા પામતા તે વરદત કુમારને કોઢનો રોગ થવાથી તે દુઃખમાં દિવસો પસાર કરવા લાગ્યો તે નગરમાં સાત કોટી સુવર્ણનો માલિક સિંહદાસ નામે શેઠ રહેતો હતો તેને ગુણમંજરી નામે એક પુત્રી હતી તે જન્મથી રોગી અને મૂંઘી હતી અનેક ઉપચાર કરવા છતાં તેને કંઈ જ ફરક પડતો ન હતો તેથી તે દુઃખ ભોગવતી પરણવા યોગ્ય થઈ પણ કોઈ તેને પરણવા તૈયાર થતું નહીં તેથી માબાપ અને પરિવાર બહુ ચિંતિત હતા ગુરુને વંદન કરવા આવ્યા નગરના લોકો પણ વંદન કરવા આવ્યા સૌ વંદન કરી પોતાના સ્થાને બેઠા તે વખતે આચાર્ય મહારાજે ઉપદેશ આપતા કહ્યું હે ભવ્ય પ્રાણીઓ નિર્વાણ ને ઈચ્છતા જીવોએ જ્ઞાનની આરાધનામાં ઉદ્યમ કરવો જોઈએ જે જીવો જ્ઞાનથી મનથી વિરાધના કરે છે તેનો અંતર ભવાંતરમાં વિવેક રહી શૂન્ય મનવાળા થાય છે જેઓ જ્ઞાનથી વચનથી વિરાધના કરે છે તેઓ મૂંગાપણું તેમજ મુખના રોગો પામે છે જેઓ કાયાથી વિરોધના કરે છે તેઓ કુષ્ઠ કોઢ આદિ રોગો પામે છે ગુરુ મહારાજનો ઉપદેશ સાંભળી સિંહ હેઠે પૂછ્યું હે પ્રભુ આ મારી પુત્રી ગુણમંજરી કયા કર્મથી રોગી અને મૂંગી થઈ છે ગુરુ મહારાજે ગોળ મંત્રીનો પૂર્વ ભવ જણાવતા કહ્યું કે ખેટક નામના નગરમાં જીનદેવ નામે ધનવાન શેઠ રહેતો હતો તેને સુંદરી નામે સ્ત્રીથી પાંચ પુત્રો અને ચાર પુત્રી થઈ શિક્ષા કરે તો મા પાસે આવીને ગુરુ અમને મારે છે એવી ફરિયાદ કરતા આથી માતા ગુરુને ઠપકો આપતી અને છોકરાના પુસ્તકો વગેરે બાળી નાખતી શેઠે આ વાત જાણીને કહ્યું કે છોકરાઓને અભણ રાખીને શું કરીશું આ સાંભળી શેઠાણી બોલ્યા તો તમે જ ભણાવો ને કેમ નથી ભણાવતા સમય વીતતા મોટો પુત્ર થયો અભણ હોવાને કારણે કોઈ તેને કન્યા આપતું નથી તેથી શેઠે કહ્યું કે તે જ પુત્રોને ભણવા દીધા નથી પિતાને સ્વાધીન હોય છે તો તમે તેમને કેમ ભણાવ્યા નહીં ઉલટો પોતાનો વાંક કાઢતી સ્ત્રી પર ગુસ્સે થઈને શેઠે કહ્યું કે હે પાપીણી પોતાનો દોષ છતાં તું મારો સામે કેમ બોલે છે તે વખતે તે સ્ત્રી બોલી તારો બાપ પાપી આથી ક્રોધિ ભરાયેલા શેઠે તેને પથ્થરનો ઘા કર્યો તેથી તે સ્ત્રી મરણ પામી ત્યાંથી મરણ પામીને તે સ્ત્રી તમારી પુત્રી ગુણમંજરી થઈ ગુરુદેવનો ઉપદેશ સાંભળીને ગુણમંજરીને જાતિ સ્મરણ જ્ઞાન થયું તેથી તેને ગુરુદેવના કહ્યા મુજબ પોતાનો પૂર્વભવ જોયો અને કહ્યું ગુરુજી આપનું કહેવું સત્ય છે ત્યાર પછી સિંહદાસ શેઠે ગુરુને પૂછ્યું કે મારી પુત્રી નિરોગી થાય એવો કોઈ ઉપાય જણાવો ત્યારે ગુરુએ કહ્યું કે જ્ઞાન પંચમીની આરાધના કરવાથી તેના રોગો નાશ પામશે અને તે સુખી થશે ગુરુદેવના વચન સાંભળી ગુણમંજરીએ જ્ઞાન પંચમી ની આરાધના કરવાનું ગુરુદેવ પાસે સ્વીકાર્યું અને ત્યાર પછી વિધિપૂર્વક પાલન કર્યું આ વખતે અજીતસિંહ રાજા એ પણ ગુરુ મહારાજને પૂછ્યું નથી તથા કોઢના રોગથી પીડિત છે તેનું શું કારણ હશે તે કૃપા કરી જણા ત્યારે ગુરુ મહારાજે કહ્યું હે રાજન તમારા પુત્રની આવી દશા સાથી થઈ છે તે માટે તેનો પૂર્વભાવ સાંભળો શ્રીપુર નગરમાં વાસુદેવ નામે શેઠ રહેતા હતા તેને વસુસાર અને વસુદેવ નામે બે પુત્રો હતા એકવાર બંને અશ્વ ક્રીડા કરવાને વનમાં ગયા ત્યાં શ્રી મુનિ સુંદર નામના સુરેશ્વરને જોઈને તે બંનેએ તેમને વંદન કર્યું ગુરુએ તેમને ધર્મ ઉપદેશ આપ્યો તેમાં આ અદારિક શરીરની નશ્વરતા જણાવી અને વિનાશ પામનારી કાયાથી ધર્મ સાધી લેવાનો જ એક સાર છે ગુરુની દેશનાથી બોધપામી પામી બંને ભાઈઓએ માતા પિતાની આજ્ઞા લઈ ચરિત્ર ગ્રહણ કર્યું તેમાં નાનો ભાઈ વાસુદેવ બુદ્ધિશાળી હોવાથી ચારિત્રનું સુંદર રીતે પાલન કરતા ઘણા સિદ્ધાંતોનો પારગામી થયો યોગ્યતા જાણી ગુરુએ તેમને આચાર્ય પદ આપ્યો વાસુદેવ સુરી દરરોજ પાંચસો સાધુઓને વચન આપતા હતા એક વખત વાસુદેવ સુરી સુતા હતા તે વખત એક પછી એક સાધુઓ સંદેહ પૂછવા આવ્યા તેમને તેનો અર્થ સમજાવ્યો પણ મનમાં કુવેલ કપાવ્યો તેઓ વિચાર્યું કે મારો મોટો ભાઈ ભણ્યો નથી તેથી તે કૃતાર્થથી સુખી છે તેને નિરાતે ઊંઘવાનું મળે છે તે મૂર્ખ હોવાથી તેને કોઈ કંઈ પૂછતું નથી તે મરજી મુજબ ખાય છે અને ચિત્તની શાંતિમાં રહે છે આવું વિચારીને તેમને મનમાં નક્કી કર્યું કે હવેથી હું કોઈને ભણાવીશ નહીં નવું ભણીશ નહીં અને પછી બાર વર્ષ સુધી મૌન રહ્યા આ પ્રકારના રોદ્ર ધ્યાનમાં પાપની આલોચના વગર મરીને તે વાસુદેવ સુર્ય તમારા પુત્ર થયા મોટો ભાઈ વસુસાર મરીને સરોવરમાં હંસ થયો કર્મની ગતિ વિચિત્ર છે ગુરુના મુખે પોતાના પૂર્વભાવને જણાવનારા વચનો સાંભળી કુમારને પણ જાતિ સ્મરણ જ્ઞાન થયું ક્ષણભર મૂર્છા પામીને સ્વસ્થ થઈને કુમારે ગુરુદેવનું વચન સત્ય હોવાનું કહ્યું અને રોગનો નાશ કરવાના અને શાંતિ મેળવવાના ઉપાય માટે જણાવ્યું ત્યારે દયાળુ ગુરુ ભગવંતે કહ્યું કે તપના પ્રભાવથી રોગો નાશ પામશે અને સુખ શાંતિ થશે પછી ગુરુદેવ વરદત્ત કુમારને પણ જ્ઞાન પંચમીનું વ્રત કરવા કહ્યું કુમારે જ્ઞાનપંચમીનું તપ ગુરુ મહારાજ પાસે અંગીકાર કર્યો ત્યાર પછી સૌ સ્વસ્થાને ગયા વિધિપૂર્વક જ્ઞાન પંચમી તપ કરતા વરદત કુમાર સર્વ રોગો નાશ પામ્યા શરીર સુંદર થયું કર્મ કર્મનો ક્ષયો પ્રશમ થવાથી તે સકળી કળા શીખ્યો તથા રાજકન્યાઓને પરણ્યો રાજાએ રાજને રાજ્ય સોંપી દીક્ષા લીધી વરદત્ત કુમાર પણ લાંબો કાળ રાજ્યનું પાલન કરી છેવટે પુત્રને ને એ બેસાડી દીક્ષા લીધી ગુણમંજરી ના મહારોગો પણ તપના પ્રભાવથી ચાલ્યા ગયા તેથી તે અતિ થઈ અને ભારે માઠ થી તેના લગ્ન જીન ચંદ્રકુમાર સાથે થયા તેને પણ તપનું આરાધન કરી લાંબુ કાળ ગ્રહ ભોગવીને ચરિત્ર ગ્રહણ કર્યું અંતે વર્દત અને ગુણમંજરે ઉત્કૃષ્ટ ચારિત્ર પાળી કાળ કરી બંને વૈજયંત નામના

તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય ભોલેનાથ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ